શિયાળામાં આ છ ફળ અવશ્ય ખાવા જોઈએ. શરદી ખાંસી તો મટશે જ, પરંતુ રોગપ્રતિકારક શક્તિ પણ વધશે. એક, નારંગીનું સેવન કરો. મિત્રો, સ્વસ્થ જીવન જીવવા માટે ઠંડીની ઋતુમાં નારંગીનું સેવન ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. શિયાળાની ઋતુમાં નારંગી ખાવાથી પણ વજન ઘટાડવામાં મદદ મળે છે. તેના સેવનથી રોગપ્રતિકારક શક્તિ વધારી શકાય છે. તેનાથી શિયાળાની ઋતુમાં ઇન્ફેક્શન, શરદી અને વાયરસ રોગનું જોખમ ઓછું થાય છે. બે, સક્કરિયાનું સેવન કરો. મિત્રો, સક્કરિયામાં vitamin A, vitamin C, vitamin B અને વિટામિન ડી સારી માત્રામાં જોવા મળે છે. તેથી ઠંડીના દિવસોમાં આ ફળને આહારમાં સામેલ કરવું ખૂબ જ ફાયદાકારક રહેશે. સક્કરિયા ખાવાથી તમે તમારી જાતને હૃદયની અનેક બીમારીઓથી દૂર રાખી શકો છો. સક્કરિયા આયરનની ઉણપને પણ દૂર કરે છે. આનાથી પાચનતંત્ર પણ મજબૂત બને છે. જામફળ ખાવાનું રાખો. ઘણા લોકો માને છે કે જામફળ ખાવાથી શરદી મટે છે, જ્યારે જામફળ A vitamin, C vitamin, A vitamin, fibre, iron, calcium, magnesium અને અન્ય ઘણા ખનિજોનો ભંડાર છે. જો તમે રોજ એક જામફળનું સેવન કરો છો, તેથી આ તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરશે. આમ કરવાથી તમે તમારા શરીરને શરદી અને ઉધરસની અસરથી બચાવી શકો છો. ચાર, દાડમ લોહીને પાતળું કરવા માટે જાણીતું છે. લોહીની ઉણપ પણ ફળ દ્વારા પૂરી થાય છે. તેના સેવનથી લોહી ગંઠાઈ જતું નથી. આ જ કારણ છે કે આ ફળ સ્ટ્રોકનું જોખમ ઘટાડે છે. શિયાળાની ઋતુમાં લોકો ઘણીવાર બીમાર પડે છે. આવી સ્થિતિમાં રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવા માટે આ ફળને તમારા આહારમાં સામેલ કરવું જોઈએ. પાંચ, ડાયાબિટીસના દર્દીઓ માટે પિયર ખૂબ જ ફાયદાકારક છે. આ ફળમાં ભરપૂર માત્રામાં ફાઇબર્સ હોય છે. આ જ કારણ છે કે તે લાંબા સમય સુધી પેટને ભરેલું રાખે છે, જેના કેલેરીની માત્રા પણ ઓછી હોય છે. તેથી વજન ઘટાડવાની યાત્રામાં પણ આ ફળ ખૂબ જ ફાયદાકારક છે. છ, ઠંડીના દિવસોમાં મોસંબી ખૂબ જ ફાયદાકારક હોય છે. ઠંડીના દિવસોમાં આ ફળ ઇન્ફેક્શન સામે લડવાની તાકાત આપે છે. મોસંબીના ફળોમાં કેલ્શિયમ, પોટેશિયમ, ફોસ્ફરસ અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો હાજર હોય છે. જો કે મોસંબી ફળોની પ્રકૃતિ ઠંડી હોય છે, પરંતુ તડકામાં બેસીને આ ફળ ખાવાનો પ્રયત્ન કરવો જોઈએ. આમ કરવાથી શિયાળામાં પણ મોસંબી ફળ ખાવાથી ચેપથી બચી શકાય છે. અંતમાં મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.